હા, તો ગુડ મોર્નિંગ ભાઈઓ અને ભાઈઓ, કેમ છો? જો બપોરના વાગી ગયા છે બે, પણ આપણે હજી જાણે એવું જ લાગે સવાર થઈ છે ને આપણે તો આજે શનિવાર એટલે એકદમ શાંતિથી ઉઠ્યા છીએ. અને હું ને મારા મિત્ર, આપણો ડ્રાઈવર જો આપણે ગાડી સાફ કરે જ છે, એમાં અમે બેસી જવાના છીએ. અત્યારે આપણે એમ થઈ ગયું કે આપણે હાલીને જાય, હાલો ને, ડ્રાઈવર ભેગો નથી હસતા નહીં હો. અમારે કાગડા બહુ છે કોઈ. હે,
ધીરે ચાલો.
સ્પીડમાં હાલો, બાર કલાક છે એમ વિચારીને હાલો.
સોરી.
તો હવે અમે લોકો જઈ રહ્યા છીએ, સામે પડ્યું છે જેસીબી અને આપણે જઈએ છીએ. તમને ખબર જ છે, હું પેની જાઉં દર શનિવારે.
કાગડા કા કા કાગડા.
કાઉ કાઉ પિતૃદાન કરો એમ કીએ. જો આના કેટલા બધા પિતૃ અવગત છે, કેટલા કાગડા આવી ગયા. શેર પાંચ પેઢીઓ આમનો વહી ગયો.
એ
વાહ, ગાડી આવી થાય, સાઈડ મારી જાઓ. જો બકા ગાડી ગઈ, અવાજ આવ્યું. મેન વસ્તુ એવી છે ભાઈ અહીંયા. અને આપણે તો આમ રીતના હટીને જતા હતા, ટી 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 ટુ ટી. હવે મસ્ત ધીમે ધીમે વયા જાય છે. તો મારી સાથે છે અત્યારે મસ્ત એક આપણા પોરબંદરના મિત્ર. તો એમને વીસની સ્પીડ અને મારે હાલવાનું હોય સાઠની સ્પીડમાં.
ત્રીસની સ્પીડ વાળા, ત્રીસની સ્પીડ.
તમને તો ખબર છે, મારા વીડિયો તમે હંમેશા જોતા હો. તો તમે કયો, રોમાનિયાનો કેવો અનુભવ છે? આપણા ઘણા બધા મિત્રો એમ કહેતા હોય કે જોબ કરવા આવવું છે, જોબ કરવા આવવું છે.
કાંઈ લાગે નહીં.
કયો મજાની વાત કયો એની.
ના હોય,
તમે કયો, તમને કેવી મજા આવી? જો આ ભાઈને પણ મારી જેમ ત્રણ વર્ષ પૂરા થવા આવ્યા છે. અમે લોકો એક જ કંપનીની અંદર જોબ કરીએ છીએ.
ના હોય,
તો આપણી કંપની કેવી છે એ કયો ને ખાલી.
ના હોય, નોકરી કરવા ના હોય.
જોઈ લીધું ને, આમ જ હોય ભાઈ. યુરોપમાં જે માણસ દોઢથી બે લાખ કમાતો હોય ને એમ જ ક્યાંય ન હોય, પણ અવાય ખરેખર છે ને, અવાય. પૈસા તો કમાવા જ પડે ને.
આવો પછી ખબર પડે.
હા, બાકી હોકડા પડી જાય. જો માઇનસ બે છે ને, મારો હાથ છે ને આખો કોકડાઈ ગયો છે આમ જો. આવું છે ભાઈ. અને બીજી ઘણી બધી વાતો કરતા ભાઈ, બેલારુસમાં કોઈ અત્યારે કામ આપજો જ નહીં. અને ઘણા બધા એજન્ટો એમ કહેતા હોય કે બેલારુસમાં કામ છે, વેરહાઉસની અંદર કામ છે, કંપનીમાં કામ છે, ઓટોમોટિવમાં કામ છે.
કઈ નથી.
બેલારુસમાં એવી કોઈ મોટી કંપની જ નથી જે ઇન્ડિયાથી તમને હાયર કરે. સમજાઈ ગયું? બેલારુસ એક એમપી જેવો દેશ છે.
સમજાઈ ગયું? એમપીમાં તમને શું જડીએ કે તમે જાઓ તો ત્યાં ભાઈ ખેતી કામ કરવાનું હોય અને કાં પશુનું માલ ઢોરના જે મોટા મોટા હોય ને, અને કાં ગ્રીન હાઉસમાં. તમને આ ત્રણ જોબ સિવાય બીજી કોઈ જડવાની નથી. અને ચોથી એક મોટામાં મોટી અફવા ચાલે છે કે બેલારુસમાં નાના મોટા ગઈઢાઓને રાખવા માટેના કેર ટેકરની જરૂર છે. ભાઈ, બેલારુસમાં કોઈ એવો કરોડપતિ છે નહીં કે કેર ટેકર રાખે, સમજાઈ ગયું? એક બેલારુસ હા શેન્જિંગ કન્ટ્રીમાં આવે છે, પણ એ યુરોપનો ગરીબ દેશ છે, સમજી ગયા? જેમ આપણે એમપી છે, મધ્યપ્રદેશ એમપી એટલે કોઈ દેશ નથી પાછો વળી એમ કહી દો, તમે કોઈ સર્ચ ના કરજો, પણ આ વાત સાચી છે કે બેલારુસમાં અત્યારે કામ અપાય નહીં. બેલારુસમાં જો તમે ચારથી પાંચ લાખ રૂપિયા ભરીને જતા હો, એના કરતાં તો યુક્રેન ચાલ્યું આવવું સારું, કેમ કે એટલો ફ્રોડ તો નહીં, ભલે ને યુક્રેન આખું દબાતું હોય, સમજી ગયા? અને મારું માનો, જો તમારે બે ચાર વર્ષ માટે જવું હોય તો ઇઝરાયલ જ છપકાવી દેવાય ભાઈ.
હારામાં હારું.
તમારી ઉંમર ત્રીસથી ઉંમર ત્રીસથી ઉપર એટલે કે પાંત્રીસની આડે ગાડે ભૂગવા આવી હોય ને, એટલે તમારે હે ને ઇઝરાયલ જ છટકી જવાય, યુરોપ ના હોય. યુરોપ કેના માટે આવવાનું છે કે ભાઈ એકવીસેથી સ્ટાર્ટ થતા એકવીસથી ત્રીસની વચ્ચે આવતા હોય ને એને યુરોપ અવાય, એ પોતાનું અહીં સેટલ કરી શકે. બાકી યુરોપમાં ધીમી ધારે પાણી પીવાનું હોય, સમજી ગયા? સીધે સીધું તમે ખોપચા ભરીને તો નહીં મેળ આવે. અમે બધે જો ત્રણ વર્ષથી ધીમી ધારે પાણી પીતા હતા, અમારે નામી અટાણે નળ ચાલુ થઈ ગયા કાં, હવે અમારું જીવન હેલું થયું છે. બાકી આપણે આવી ગયા છે આપણે પેનીના સ્ટોરે, આગળ બાય કરી લેશું સાતસો રૂપિયાના કિલો ટમેટા. હે ભગવાન, આ ટમેટાનું એક ખોખું છે સાડા ચારસો રૂપિયાનું છે ભાઈ, કેમ ખાવા? એ મારા દીકરા એવા ખાટા આવે ને દાંત અંબાઈ જાય આપણા તો. અમે નાનું ખોખું લીધું છે, જોઈ લો. Hi, lot of people asking to me when I was in India કે દૂધ દહીંનો શું ભાવ હોય છે. તો આ છે દહીંનું નાનું એવું ડબ્બું અને આ મને છે ને બાવન રૂપિયામાં પડે છે. કેટલા? આ બે રોટલીના દાણામાં પૂરું થઈ જાય. અને અમુક લોકો વેફર વિશે પણ પૂછતા હતા. આ આપણે બાલાજીની દસ રૂપિયાની જે વેફર આવે ને એના ટાઈપની સેમ ટુ સેમ વેફર આવે. આ છે પાંચ ઓગણસાઠની, એટલે આ છે એકસો ને બાવીસ રૂપિયાની વેફર છે જસ્ટ, પણ બાલાજી જેવો આમાં સ્વાદ પણ નથી આવતો.